મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સેકન્ડ સાડીની અંદર આ જો બહુ એટલે બહુ મસ્ત મજાનું નવું કલેક્શન આવી ગયું છે. ખાસ કરીને હોલસેલ, રિટેલ બધા કસ્ટમરને, લગ્ન પ્રસંગના દેવા લેવાવાળાને આમંત્રણ છે. આ જુઓ તમે, મસ્ત એટલે બહુ મસ્ત કલેક્શન આવી ગયું છે અને એ પણ આપણે સેલના ભાવમાં આપવાના છે. તો ખાસ કરીને નોટ કરી લેજો, આવી જાજો અને વિડીયોમાં જોઈને આ રીતના કલર પેટર્ન ગમે તો સમયની અનુકૂળતા પ્રમાણે આપણે બતાવી આપવાના છે. રિયોનની અંદર છે પાંચસોવાળી આપણી હેવી સાડી આપણે આપીએ છીએ. એના કરતાં પણ ઊંચું અને પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. સેકન્ડ સાડી છે, ખાસ કરીને કહી દઉં, નુકસાની પણ હોઈ શકે અને ક્યાંક ક્રેક થયેલી પણ હોઈ શકે, કહીને દઈએ છે. ત્રણસો રૂપિયામાં આપવાના છે, કારણ કે આ સાડીને આપણે સ્પેશિયલ મંગાવી છે. હેવી રિયોનનું કપડું છે, એટલે જેને ચોલી બનાવવી છે, મસ્ત મજાની ચોલી બનવાની છે. આની અંદર સ્ટોક બહુ લિમિટેડ છે. બ્લાઉઝ એ છે, જોઈ લો, આની અંદર બ્લાઉઝ એ છે બાંધણીનું અને સાડી એકદમ સરસ, ઘેરવાળો ચણિયો તમે બનાવી શકો એવી સરસ આઈટમ છે. ત્રણસો રૂપિયાની અંદર સેકન્ડ સાડી છે, ખાસ કરીને કહી દઉં છું, બહુ એટલે બહુ મસ્ત મજાની સાડી. આ જોઈ લો, બે પેટર્ન છે એની અંદર આપણી પાસે. આ જો બે પેટર્ન છે, એક આ છે બાવન બાગની પેટર્ન કહે ને, બાવન બાગની છે. આ એનું બ્લાઉઝ છે ત્રણસો રૂપિયાની અંદર. આ પણ એકદમ એટલે એકદમ મસ્ત સાડી છે, જોઈ લો, ત્રણસો રૂપિયામાં નોર્મલ સેકન્ડ. હવે આપણે બતાવીએ છીએ ફ્રેશ સાડી બતાવીએ છીએ, કોટનની સાડી, બ્લાઉઝ નથી, ખાસ કરીને આની અંદર કહી દઉં છું. હેવી કોટનનું કપડું છે, બહુ એટલે બહુ મસ્ત સાડી આવશે, ફ્રેશ સાડી છે. તો આને પણ આપણે ત્રણસો રૂપિયાની અંદર આપશું. પાલવ બધું કમ્પ્લીટલી છે આ સાડીની અંદર, બ્લાઉઝ નહીં આવે. ઝેરી લીલો કલર છે. આને તમારે ચોલી બનાવવી હોય તો ચોલીમાં પહેરવામાં, નવરાત્રિ આવે છે તો ઓઢાડવામાં માતાજીને, બધામાં સરસ ચાલે એવી સરસ છે, કારણ કે આ ફ્રેશ સાડી છે. ત્રણસો રૂપિયાની અંદર ફ્રેશ સાડી. એની અંદર એક મરૂન કલર છે, લાલ મરૂન આપણી પાસે મસ્ત કલર છે, લાલ મરૂન કલર છે. આ જોઈ લો, ત્રણસો રૂપિયાની અંદર. એક આ કોફી કલર છે અજરક પ્રિન્ટની અંદર. આ પાલવ આવશે મસ્ત મજાનો અને આખી સાડી આવશે ત્રણસો રૂપિયામાં. આ પણ એકદમ એટલે એકદમ મસ્ત સાડી છે. હવે આપણી જે રેગ્યુલર પ્રિન્ટો છે પાંચસો વાળી, એમાંય નવી નવી આવી ગઈ છે, તો બતાવી દઉં. પહેલાં લાલ મરૂન કલરમાં બતાવી દઉં છું. પાંચસો રૂપિયામાં જો બધી મસ્ત મસ્ત પેટર્નો છે. આપણી બધી પેટર્ન જોયેલી હોય તો આપણે એક એક પીસ ખોલીને નથી બતાવતા. આ જો બાવન બાગની પેટર્ન છે, આ હાથીવાળી પેટર્ન છે, કાપડ એકદમ સરસ છે, પોચું કાપડ, મરૂન કલર છે.
આ લાલ કલર છે. બધી સરસ સરસ પેટર્નો છે. આ જોઈ લ્યો, કોડીવાળી સ્પેશિયલ પેટર્ન છે એ. હવે આપણે આની અંદર ઝેરી લીલો કલર કોઈને જોતો હોય તો એમાંય બતાવી દઈએ છીએ. ઝેરી લીલા કલરમાં આ જુઓ તમે, દુપટ્ટામાં ને એમાંય સરસ કલેક્શન આવી ગયું. જેને જોઈએ એ લઈ લેજો, મંગાવી લેજો, કારણ કે આપણે કાલે એની અપડેટ કરવાના છે ગ્રુપની અંદર સવાર સવારમાં. અને ખાસ પાંચસો રૂપિયામાં ચોલી વન પીસ ક્રોપ ટોપમાં નવું કલેક્શન, તો એનો પણ આપણે ગ્રુપની અંદર કાલે ફોટા શેર કરવાના છે, તો ગ્રુપમાં જોડાયેલા રહેજો. હવે પેર બતાવું છું. પેરની અંદર આ છે બતાવીએ છીએ, સેટ વાઇઝ માલ, ફ્રેશ માલ છે. જયપુરી કોટનની અંદર બસો ને પચાસ રૂપિયામાં કુર્તી અને પેન્ટ બંને આવશે બસો પચાસમાં. જુઓ તમે, એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે. બસો પચાસની અંદર એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ ચાર સાઇઝ મળશે. આ જોઈ લો, આ પણ એકદમ સરસ છે. ટમેટી કલર છે, એક બ્લેક કલર છે. બસો ને પચાસ રૂપિયામાં કુર્તી અને પેન્ટ બંને તમને મળી જવાના છે. આ ક્રીમ કલર છે, આ જોઈ લો ક્રીમ કલર. આ જોઈ લો ટમેટી કલર. આ સ્કાય કલર છે, વીનેક વાળું, બસો ને પચાસમાં સ્કાય કલર છે. પર્પલ કલર છે બસો પચાસમાં. બાટલી કલર, છેલ્લે ટમેટી કલર. દુપટ્ટાની અંદર જોરદાર કલેક્શન બતાવ્યું, સાડીમાં બતાવ્યું, પેરમાં બતાવ્યું. હજી આપણી પાસે સાડીની અંદર ને ઘણું બધું નવું કલેક્શન આવ્યું. વિડીયોમાં જોડાયેલા રહેજો, જોતા રહેજો અને ગ્રુપમાં જોડાયેલા રહેજો. જય માતા.